સ્ત્રીઓ આખા ઘરની સંભાળ રાખે છે અને પોતાની સંભાળ રાખવાનું ભૂલી જાય છે. આ જ કારણ છે કે તેઓ ઝડપથી નબળા પડી જાય છે અને રોગોનો શિકાર બને છે. આ સમસ્યાઓથી બચવા માટે સ્ત્રીઓએ તેમના આહારમાં કેટલાક સુપરફૂડ્સનો સમાવેશ કરવો જરૂરી છે, જે તેમને સ્વસ્થ રહેવામાં મદદ કરી શકે છે. તો ચાલો વિડિયો શરૂ કરીએ. નંબર 1, દહીંને નાસ્તામાં સમાવી શકાય છે. તે પ્રોબાયોટિક્સથી ભરપૂર છે, જે પેટના સ્વાસ્થ્ય માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. તેમાં પ્રોટીન અને કેલ્શિયમ પણ હોય છે. દરરોજ દહીં ખાવાથી પાચનક્રિયા સુધરે છે, હાડકાં મજબૂત બને છે અને રોગપ્રતિકારક શક્તિ પણ વધે છે. નંબર 2, હેલ્ધી ફેટ, ફાઇબર અને પ્રોટીનથી ભરપૂર બદામ દિવસભર ઊર્જા આપવામાં મદદ કરે છે. તેમાં મેગ્નેશિયમ પણ હોય છે, જે મજબૂત સ્નાયુઓ બનાવવા અને સારી ઊંઘ માટે પણ જરૂરી છે. આ ઉપરાંત બદામ ખાવાથી હૃદય, મગજ અને ત્વચા પણ સ્વસ્થ રહે છે. નંબર 3, ભારતીય ભોજનમાં દાળ મહત્વપૂર્ણ ખોરાક છે અને તે ખૂબ જ સારી વાત છે. દાળ પ્રોટીન અને કાર્બોહાઈડ્રેટ્સનો ઉત્તમ સ્ત્રોત છે. તેથી તેને ખાવાથી તમને ઊર્જા મળે છે, તમારું શરીર મજબૂત બને છે અને તે સરળતાથી પચી પણ જાય છે. તો સ્ત્રીઓએ આવા સુપરફૂડ્સનું સેવન કરીને હંમેશા સ્વસ્થ રહેવું જોઈએ. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો તેને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. મળીએ પછીના વિડીયોમાં, ત્યાં સુધી ખુશ રહો, ફિટ રહો. જય હિન્દ.